બોલો સાહેબ, તમારું નામ શું છે?
રજનીભાઈ બાબુભાઈ અરખાણી, ગામ ઢોલરવા.
શું તકલીફ હતી આપણે?
મારે ગેસની તકલીફ હતી અને બીપીની હતી.
બીપી હાઈ રહેતું હતું?
બીપી હાઈ રહેતું હતું.
પછી તમે ટ્રીટમેન્ટ શું કરાવી?
ટ્રીટમેન્ટમાં બે ત્રણ ડૉક્ટરો પાસે ગયા હતા, પણ એમાં કંઈ રિઝલ્ટ મળ્યું નહીં. દવા લીધી પણ ડૉક્ટરોએ એવું કીધું, કાયમ માટે તમારે બીપીની ટીકડી ચાલુ રાખવી.
પછી તમે
પછી અમારા મિત્ર છે
રામેશ્વર આયુર્વેદિક સ્ટોરવાળા.
રામેશ્વર આયુર્વેદિક સ્ટોર.
મિતેશભાઈ.
મિતેશભાઈ.
હા હા
એની પાસે આવીને એને મને આ ચૂર્ણ આપ્યું, શ્રી આનંદ પાચન ચૂર્ણ છે.
અચ્છા, હા હા બરોબર. પછી?
એ પેલી ચમચી એક દી સવારે પીવાની કીધી હતી. એક પીધી, તરત જ રાહત ચાલુ થઈ ગઈ. પછી બપોરે પીધી ત્યારે એકદમ રાહત થઈ ગઈ અને સાંજે તો ખબર જ ન પડી કે પાચન શક્તિમાં શું ફેરફાર થયો, એ જ કઈ ખ્યાલ ન આવ્યો.
બીપીમાં?
પણ રિઝલ્ટ બહુ મસ્ત આવ્યું.
બીપીમાં?
બીપીમાં અત્યારે નોર્મલ છે, કઈ વસ્તુ નથી.
કેટલા સમય તમે આ દવા લ્યો છો?
2-3 વર્ષથી લઉં છું.
અચ્છા, ત્યાંથી સારું છે એમ ને તમારે?
હા.
શરૂઆત થઈ. ખૂબ સારું. તો તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
99093 2515.
કોઈ આવા દર્દીઓ તમને ફોન કરે તો યોગ્ય જવાબ આપજો કે આ ચૂર્ણ કેવું છે, કેવી રીતે કામ કરે છે, બરાબર?
Thank જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.